તો હેલો દોસ્તો, તમે બધા કેમ છો? અને આજના એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને આજના લોકેશનની વાત કરીએ તો પાટણ જિલ્લાના dharnoj ગામમાં આવેલું છે આ જહુ માતાનું મંદિર. તો ચાલો દોસ્તો, હવે આ મંદિરની અંદર જઈએ અને દર્શન કરીએ મા જહુના. અને દોસ્તો, આ જહુમાના ઇતિહાસની વાત કરીએ તો એક દરબારોનું ગામ હતું, જેમાં એક દરબારના ઘરે જહુમાએ અવતાર લીધો. ત્યારે આ દરબારે દીકરીનું નામ જસી રાખ્યું અને જસી પંદર સોળ વર્ષના થયા ત્યારે બન્યું એવું કે ઢોલિયો ઢોલ લઈને નવરાત્રિના સમયમાં ઢોલ વગાડવા આવે છે અને રાત્રે નવ દસ વાગે ઢોલિયા ઢોલીએ ઢોલ વગાડ્યો અને ગામના દીકરીઓએ ગરબા રમવાનું ચાલુ કર્યું અને એમાં જસી પણ ગરબે રમવા આવ્યા હતા. અને ગરબે રમતા રમતા રાતના બે વાગ્યા અને ઢોલિયો ઢોલી ઢોલ વગાડતા થાકતો નથી અને જસી ગરબે રમતા થાકતા નથી. અને પછી ઢોલિયા ઢોલીની અને જસીની હડાહડી ચાલુ થઈ અને આમ કરતાં કરતાં રાતના ત્રણ વાગ્યા અને જસીના બાપાએ આવીને કહ્યું, જસી બેટા હવે ઘરે ચાલો, હવે ત્રણ વાગ્યા. પણ ગરબાના તાલમાં જસીને કંઈ સંભળાયું નહીં. પછી કહ્યું, જસી ઘરે ચાલો, બહુ મોડું થઈ ગયું છે. પણ જસી તો ગરબામાં જ મગ્ન હતા અને સવારના ચાર વાગી ગયા એટલે જસીના માએ કહ્યું, સવાર થઈ ગઈ, હવે ઘરે ચાલો. એટલે જસીના માએ જસીને મેણું માર્યું અને કહ્યું, ઘરે ના આવવું હોય તો જાઓ ઢોલિયા ઢોલીની સાથે. અને જસી આ મેણું ખમી શક્યા નહીં. સવારના છ વાગે ઢોલિયો ઢોલી ઘરે રવાના થાય છે અને જસી તેમના પાછળ પાછળ જાય છે. તો ઢોલિયા ઢોલીએ પૂછ્યું કે કેમ તમે મારા પાછળ પાછળ આવો છો? એટલે જસીએ કહ્યું, મને મારી માએ મેણું માર્યું છે કે ઘરે ના આવવું હોય તો જાઓ ઢોલિયા ઢોલીની સાથે, એટલે હું તારી સાથે આવું છું. એટલે ઢોલિયો ઢોલી કહે છે, તમે મારી સાથે આવો એમાં મને કાંઈ વાંધો નથી, પણ હું જાતનો ઓળગાણો છું અને તમે એક દરબારની દીકરી છો. એટલે જસી બોલ્યા, આ dharnoj ગામની આમલીએ હું આસનવાળું છું, તું કાલે અહીંયા મારું ડેરું બનાવજે અને જો જગતમાં ઢોલિયા ઢોલીની જહુ ગુજરાતભરમાં ડંકો ના વગાડું તો મારું જહુનું વેણ છે. આટલું કહીને જહુ અદૃશ્ય થઈ ગયા. અને બીજા દિવસે ઢોલિયાએ dharnoj ગામની આંબલીના નીચે પાંચ ઈંટોનું ડેરું બનાવ્યું અને આમ કરતાં કરતાં એકાદ વર્ષનો સમય વીતી ગયો. અને એક દિવસ મહાદેવના મંદિરની સામે એક કૂતરું મરી ગયું અને એ મંદિરના પૂજારીએ બે લોકોને ઢોલિયાના ઘરે મોકલ્યા. અને ત્યારે બન્યું એવું કે ઢોલિયો બહાર ગામ ગયો હતો અને પછી એ લોકોએ ઢોલિયાના ઘરનો દરવાજો ખખડાવ્યો અને પછી જહુમાને વિચાર આવ્યો કે હવે મારે જાગૃત થવાનો સમય આવી ગયો છે. અને જહુમાએ એંસી વર્ષના ડોશીનો અવતાર લઈને ઢોલિયા ઢોલીના ઘરનો દરવાજો ખોલ્યો અને કહ્યું, શું કામ છે ભાઈ? એટલે બે જણા બોલ્યા કે મહાદેવના મંદિરની સામે કૂતરું મરી ગયું છે, ઢોલિયો ક્યાં છે? એટલે જહુમાએ કીધું, ઢોલિયો ઢોલી તો બહાર ગામ ગયો છે. એટલે આ બે જણાએ કીધું, ઢોલિયો ઢોલી ઘરે ના હોય તો તમે કૂતરું ખેંચી જાઓ. અને મા જહુ આ વાત ખમી ના શક્યા અને કહ્યું, તમે જાઓ, હું આવું છું. અને મા જહુએ મંદિરે આવીને કહ્યું, પૂજારી બાપા, કૂતરું ક્યાં પડ્યું છે?
એટલે પૂજારીએ કહ્યું, આ પડ્યું કૂતરું જે બે દિવસથી મરેલું પડ્યું છે. અને જહુમાએ એ કૂતરાને ત્રણ ટપુરા માર્યા અને કૂતરું આળસ ખાઈને ઊભું થઈ ગયું. આ જોઈને પૂજારી તરત જ સમજી ગયો કે આ કોઈ જોગમાયા લાગે છે. અને આ પૂજારી ડોશીમાં સામે લમણો વાળ્યો તો જહુ માતા મંદિરની બાજુમાં આવેલા તળાવમાં પાણીથી એક વેંચ ઉપર ચાલવા માંડ્યા અને સામે આંબલી પર અદૃશ્ય થઈ ગયા. અને પૂજારીને ટહુકો કર્યો અને કહ્યું, હું ઢોલિયા ઢોલીની જહુ માતા છું અને કાલે મને ગામમાં તેડી લાવજો, અને જો ઘડી વાર ગામને સૂનું મૂકું તો મારું નામ જહુ નહીં. અને બીજા દિવસે ગામના લોકોએ ભેગા થઈને જહુ માતાને ગામમાં લાવ્યા અને આજની તારીખમાં મા જહુના dharnoj ગામમાં દીવા હળ જળે છે. અને જુઓ દોસ્તો, આ બાજુ તમને બતાવું કે આ બાજુ તમે શ્રીફળ વધેરી શકો છો. અને જુઓ દોસ્તો, આ બાજુ તમને બતાવું તો ખૂબ જ સરસ પાણીની વ્યવસ્થા કરેલી છે અને પીવાનું પાણી અને હાથ ધોવાનું પાણી અલગ અલગ કરેલું છે. તો ચાલો દોસ્તો, હવે તમને એ તળાવ બતાવું જે તળાવના પાણીના ઉપર જહુ માતા ચાલ્યા હતા અને અદૃશ્ય થયા હતા. તો જુઓ દોસ્તો, આ એ મંદિર છે જે ઢોલિયા ઢોલીએ પાંચ ઈંટોનું ડેરું બનાવ્યું હતું. અને જુઓ દોસ્તો, આ એ તળાવ છે જે તળાવના પાણીના ઉપર જહુ માતા ચાલ્યા હતા.
તો દોસ્તો, આજનો વીડિયો તમને કેવો લાગ્યો એ કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવજો. તો દોસ્તો, આવા ને આવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આવા વીડિયો તમારી પાસે પહોંચતા રહે. તો ચાલો દોસ્તો, આજના વિડીયોમાં આટલું જ હતું અને ફરીથી મળીએ કોઈ સારો વીડિયો.